જામનગરમાં બેંક ખાતાની કીટ કમિશનથી મેળવી ઠગાઈ કરનાર ચાર શખ્સો ઝડપાયા. તો આરોપીઓ પાસેથી પાંચ લાખ રોકડ, ચાર મોબાઈલ ફોન, નવ એટીએમ કાર્ડ, પાસબુક અને ચેકબુક જપ્ત કરવામાં આવી. પકડાયેલા આરોપીઓ રાજ ચંપાવત, જે મૂળ રાજસ્થાનનો રહેવાસી અને અન્ય સાયબર ફ્રોડ ભરતી ગેંગના સભ્યો સાથે મળીને લોકોને છેતરતા. તો ટેકનિકલ એનાલિસિસના આધારે ચાર લોકોની ધરપકડ કરવામાં આવી અને આ કેસમાં રાજ ચંપાવત, જે મૂળ રાજસ્થાનનો છે અને હાલ ફિલિપાઇન્સમાં રહે છે, જેની શોધખોળ ચાલુ હોવાનું પોલીસે જણાવ્યું હતું.
જામનગરમાં અમુક અ, અ, અસામાજિક તત્વો ટોળકી બનાવીને અ, જે અ, બેંકના એકાઉન્ટ્સ હોય છે તેને લગતી કીટ અને સામગ્રી, તેના એકાઉન્ટ, ચેકબુક, પાસબુક તેમજ એટીએમ કાર્ડ, ડેબિટ કાર્ડ વગેરેની આપલે કરી અને જે અ, ખાતા હોય છે બેંક એકાઉન્ટના ડિટેલ્સ, એને કમિશનથી અલગ અલગ માણસો માટે જે સાયબર ફ્રોડના અથવા તો કોઈ ઓનલાઈન ફ્રોડને લગતા જેટલા કેસોમાં અ, નાણાં આવતા હોય એની ઉચાપત કરવા માટે વપરાવવામાં આવતા હોય અને તેની અ, પૈસાની તેમજ ખાતાઓની આપલે કરવાના હોય એવી બાતમી મળેલી હતી. આ બાતમીના આધારે cyber crime police station દ્વારા એક જગ્યાએ રેડ કરવામાં આવતા આ અ, કુલ ચાર વ્યક્તિઓની સ્થળ પરથી અરેસ્ટ કરવામાં આવ્યા છે.